વેબ સિરીઝ પંચાયતમાં વિનોદનું પાત્ર ભજવનાર અભિનેતા અશોક પાઠકને રાતોરાત જબરજસ્ત લોકપ્રિયતા મળી હતી કે તેના મીમ્સ એટલી ઝડપથી viral થયા કે જે લોકોએ આ સિરીઝ જોઈ ન હોય તો પણ મીમ્સ જરૂર શેર કર્યા હશે. એક એક્ટરને જે તકની રાહ, એવી તક પંચાયતમાં વિનોદ નામનું પાત્ર ભજવનાર એક્ટર અશોક પાઠકને મળી છે કે જેમાં તેમની ફિલ્મ સિસ્ટર મિડનાઇટનું પ્રીમિયર વિશ્વના સૌથી મોટા ફિલ્મ ફેસ્ટિવલ પૈકીના એક કાન ફિલ્મ ફેસ્ટિવલમાં થયું હતું. કાન ફિલ્મ ફેસ્ટિવલની સમાંતર ચાલતા ડિરેક્ટર્સના ફોર્ટનાઇટ વિભાગમાં પસંદ કરવામાં આવી હતી કે જેમાં વિશ્વભરની ફિલ્મો બતાવવામાં આવે છે. આ વર્ષે ભારતમાંથી સિસ્ટર મિડનાઇટ એક માત્ર ફિલ્મ સામેલ કરવામાં આવી હતી કે જેમાં અશોકની ફિલ્મને કાન ફેસ્ટિવલમાં 10 મિનિટનું સ્ટેન્ડિંગ ઓવેશન મળ્યું હતું. અશોકે તેના સોશિયલ મીડિયા પર ફિલ્મના સ્ક્રીનિંગ પછી મળેલા સ્ટેન્ડિંગ ઓવેશનના વિડીયો પણ શેર કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.